જય સ્વામિનારાયણ. આ એક મહિલાનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને એનાલિસિસ પણ જોરદાર, સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ આંગળાની સાઇઝ મોટી છે, એટલે આ વ્યક્તિ જેવી હથેળી છે ને એવી આંગળાની સાઇઝ છે, એટલે આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ જ્યાં સુધી પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી ન કરે ને ત્યાં સુધી આ કામ ન કરે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે કરમ પ્રધાન છે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા કરતાં સહેજ નાની છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી રહેશે, પણ પોતાના હાથ નીચેના જે માણસ હશે એ કમી દૂર કરી નાખશે. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ જોરદાર છે, સ્ટ્રોંગ પર્સનાલિટી છે, પણ લોજિકમાં માર્શલ થોડુંક ઓછું છે. એટલે આ વ્યક્તિ કોઈની પણ વાતમાં આવી જાય, કોઈ કે આમ કે આ, એટલે પોતાનું ડિસિઝન કરતાં બીજાનું ડિસિઝનમાં વધારે કામ કરે. આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો ફાયદો થશે. પોતાનું ડિસિઝન રાખવાનું, જો બીજાના ડિસિઝન ઉપર રાખશો ને તો કોઈક વાર ધોકો થઈ શકે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. સાથે સાથે આ અંગૂઠાની અંદર સ્ટાર થઈ રહ્યું છે, અહીંયા એક, બે અને ત્રણ, આ સ્ટારનું નિશાન થઈ રહ્યું છે. જો અહીંયા આગળ આ એક, આ બે અને આ સ્ટાર. આ લોજિક એટલે સમજાવવામાં માસ્ટર હશે. સાથે અહીંયા આગળ આ આડી લીટી થઈ રહી છે. આ બેતાલીસ વર્ષે ભાગ્યોદય થાય ઓનલાઈન બિઝનેસમાં. જ્યારે અંગૂઠામાં સ્ટાર હોય ને, લોજિક રીતે સમજાવવામાં માસ્ટર હોય, પણ આનું માર્શલ ઓછું છે, એટલે આનો જે will power છે ને એ ઓછો પડે છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે સારામાં સારો. કે સ્ટાર હોય ને એટલે લોજિક રીતે સમજાવવામાં માસ્ટર હોય, પણ માર્શલ ઓછું છે. એટલે આ વ્યક્તિ છે ને પોતામાં જે કોમ્પિટિશન હોય છે ને, જે બોલવાનો, એમાં થોડી કમી થાય છે. આ વસ્તુની કમી દૂર કરવાની છે, પછી આનો વાંધો નહીં આવે. એકવાર હું કહીશ એ વસ્તુ કરશે ને પછી આ લોજિકલ સમજાવવામાં માસ્ટર થઈ જશે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે અને એમાં નીચે તરફ જતા ફાટા છે. એટલે આ લોકો પરોપકારી છે, એક રૂપિયો કોઈનો બાકી ન રાખે, એના ઘરે દેનાર. અને આ પ્રેમી સ્વભાવના છે અને આ ધર્મમાં નંબર વન બને. પણ આ વ્યક્તિ કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લીધો તો લોકો આને છેતરી શકે છે. આ વસ્તુનું ધ્યાન રાખવાનું. અને મૂર્ખ પણ બનાવી શકે છે. એટલે આ વસ્તુનું અને આ ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાનું. આ પ્રેમી સ્વભાવના છે અને કોઈ પણ અપેક્ષા વગર મદદ કરવાવાળા છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી આમ આવી રહી છે અને એમાં એક અહીંયા નીચે તરફ જતો ફાટો છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળા છે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળા છે. અને આ કોઈ પણ કામ કરે ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળા છે. પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી કામ કરવાવાળા છે. અને આમનું ફોકસ એક જગ્યાએ જોરદાર હોય, ઇન્ટેલિજન્ટ તરીકેથી આ કામ કરવાવાળા છે. અને આ વ્યક્તિ સો વ્યક્તિનું સાંભળે, સમજે અને પછી વિશ્લેષણ કરીને પછી કામ કરવાવાળા છે. પણ ડિસિઝન પોતાનું હોય. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને સૂર્ય તરફ જઈ શનિ સૂર્યની જોડે. સાથે એક અહીંયાથી એક ધનની રેખા નીકળી રહી છે જીવન રેખામાંથી અને એ શનિ પર્વત જઈ રહી છે. એટલે ડબલ ધન રેખાવાળો હાથ છે. રાહુ ક્ષેત્રથી ધનની રેખા નીકળી રહી છે જે જીવન રેખામાંથી, અને એની ઉંમર છે પંચાવન. પંચાવન વર્ષે ડબલ ધન રેખા જીવન રેખામાંથી થઈ રહી છે. અને આ બાજુથી છે જીવન રેખામાં પંચાવન વર્ષથી નીકળી રહી છે. અને અહીંયાથી જે ધન રેખા છે જે છેક ઉપર સુધી જઈ રહી છે અને બીજી એક અહીંયાથી મોટા લોકોનો સંપર્ક કરે એની રેખા જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ ડબલ ધન રેખાવાળો હાથ કહેવાય. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને અહીંયા આગળ આ ચોરસ જેવું નિશાન થઈ રહ્યું છે. આ બહુ જ સારામાં સારું ધનરેખા આગળ આ મોટી પ્રોપર્ટી લે ને એની નિશાની છે. જોરદાર. બાવન વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની છે, જોરદાર. અને ડબલ ધન રેખાવાળો હાથ છે, સારામાં સારો. અને અહીંયા આગળ આ પચાસથી બાવનની વચ્ચે મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે અને મલ્ટિપલ પ્રોપર્ટીઓ બનાવશે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક કેતુ તરફ જઈ રહી છે. એમાંથી એક રેખા બહાર નીકળી છે. આ બીજી આ ધન રેખા તરીકે કહેવાય, આટલી મોટી છે આ પ્રોગ્રેસ રેખા. બીજી અહીંયા આગળ પ્રોગ્રેસ રેખા નીકળી રહી છે. અને જિંદગીભર ટકાઈ રાખે. આને કોઈ દી નામ બદનામ ન થાય. આ વ્યક્તિને કંઈ પણ નુકસાની ગઈ હોય પણ કોઈ દી નામ બદનામ ન થાય. આને સપોર્ટ કરવાવાળા વ્યક્તિ મળી છે. અને આ બધી પ્રોગ્રેસ રેખા પચીસ વર્ષે, ચાલીસ વર્ષે, પચાસ વર્ષે, સાઠ વર્ષે અને એંસી વર્ષે આ બધી પ્રોગ્રેસ રેખા છે. તારે આને જબરજસ્ત પ્રગતિ થશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે જે જીવન રેખાની અંદર છે. એટલે આને જીવનભર ઉર્જા મળશે અને શુક્ર પર્વત આગળ છે એટલે આને જીવનભર ઉર્જા મળશે અને શુક્રના કામમાં વૃદ્ધિ થશે.
શુક્રનો પાવર વધી જાય. બીજું, અને જીવનભર ઉર્જા મળે. બીજું, એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ કામ કરશે, આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, બધા ફેસમાંથી બહાર નીકળે, ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ વ્યક્તિ વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું વિચાર કેવલ વર્તમાનમાં, અને કોઈ જિંદગીમાં વાંધો નહીં આવે. આ સારામાં સારી જીવન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ એક મંગળ રેખા છે અને આ બે મંગળ રેખા છે. આ ડબલ મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ જમીનની દલાલી, લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, આ બધાની અંદર એને ફાયદો થશે. બીજું, આને કાકા, મામા, દાદા, ફૈબાનો સપોર્ટ મળશે. અને જ્યારે રાહુ રેખાનો માર હોય ને ત્યારે રાહુ રેખાનો માર નેવું ટકા ઘટાડી નાખે મંગળ રેખા. અને આ જમીનો સાથે ધંધા કરાવે, જમીનની અંદરની પ્રોડક્ટ કે જમીનની બહારની પ્રોડક્ટ, કોઈ પણ બિઝનેસ કરશે એમાં સારું રહેશે. અને ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જશે ને દસ સેકન્ડ પહેલાં જ ખબર પડી કોઈ ગાડી અથડાવાની છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દેશે, એક રક્ષાનું કામ થશે. આ સારામાં સારી ડબલ મંગળ રેખા છે. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત મધ્યમ છે, કેમ કે આ સાઈડ બેઠેલો છે અને આ સાઈડ ફૂલેલો છે, એટલે આને પારિવારિક, સાંસારિક પરેશાની થઈ શકે છે. પણ ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થાય. સાથે અહીંયા આગળ આ ક્રોસનું નિશાન થાય છે. આનો પતિ હોશિયાર ને ઇન્ટેલિજન્ટ આવશે. જો નાની ઉંમરમાં આને કંઈક માથામાં વાગ્યું હશે ને તો આનો પતિ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ પ્રોગ્રેસ રેખા છે, જો અહીંયા ઉપર ગુરુ પર, આ સારામાં સારી છે. અહીંયા તો છે જ, આ ઉપર છે અને આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે. પણ ગુરુ પર્વત સેજ બેઠેલો છે, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો. સાથે શનિ પર્વત, શનિ પર્વત ડિસ્ટર્બ છે, કેમ કે શનિ પર્વત ઉપર ખાડો છે. આ વ્યક્તિને જે વસ્તુ જે સમયે મળવાની હોય ને એ સમયની એને બે વર્ષ લેટ મળે, કેમ કે જ્યારે ખાડો. અને આ લોકો જો વ્યાજે એનો ધંધો કરે ને તો વ્યાજમાં વધારે, એટલે કે વ્યાજ એટલે લોન લે કે ગમે કે વ્યાજના ચકેડામાં વધારે પડતા રહે. એટલે આ વસ્તુ કે સાથ ધ્યાન રાખવાનું, કોઈ દી વ્યાજના ચકેડામાં નહીં પડવાનું. ભલે લાખ રૂપિયા કમાતા હોય ને તોય પણ વ્યાજ, કે દસ લાખ કમાતા હોય તોય પણ વ્યાજ તો એને દેવું જ પડે. અને આને કોઈ પણ વસ્તુ જોતી હોય ને આજે નહીં પણ બે વર્ષે મળે, થોડી લેટ મળે, મળે જરૂર પણ લેટ મળે. અને આ જે રેખા જે મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા આ સારામાં સારી છે શનિ પર્વત ઉપર. ઓડિયો દ્વારા કઈ સી વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. આ સૂર્યનો પર્વત, સૂર્યનો પર્વત પણ ડિસ્ટર્બ છે. આ વ્યક્તિને ચશ્મા હોઈ શકે છે, કાં હાડકાજન્ય કોઈ બીમાર, હાડકાનો કોઈક દુખાવો હોઈ શકે છે. સાથે આ સૂર્ય રેખા છે અને એની અંદર આ ઇન્ટરકાસ્ટ મેરેજની રેખા છે અને આ લવ મેરેજની રેખા છે. આ વ્યક્તિનું ઇન્ટરકાસ્ટ મેરેજ પણ થઈ શકે છે, લવ મેરેજ પણ થઈ શકે છે અને એરેન્જ મેરેજ થઈ શકે, પણ ત્રણેયમાંથી એક જ લગ્ન થશે. પણ આ ત્રણેય ઓપ્શન આ વ્યક્તિ પાસે છે. એરેન્જ મેરેજનો છે, લવ મેરેજનો છે અને ઇન્ટરકાસ્ટ મેરેજનો. સાથે આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી વસ્તુ છે. ત્રિકોણ જ્યારે થાય ને એટલે આ શૂન્યમાંથી સર્જન, આ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો ન હોય ને આ વ્યક્તિ કરોડપતિ બની શકે છે.
આ એની નિશાની છે, સારામાં સારી, શૂન્યમાંથી સર્જન. સાથે અહીંયા આગળ આ છે ને, આ એને માન અને સન્માન મળે એની રેખા છે, માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. બીજું, આ સૂર્ય પર્વતની અંદર અહીંયા આગળ ડમરું જેવી સાઇન થઈ રહી છે. જો આ આ સારામાં સારી છે. આ શિવ ભગવાનનું કહેવાય. આ શંકર ભગવાનની જેટલી ભક્તિ કરશે ને એટલું સારું. અને આ ડબલ ત્રિકોણે કહેવાય અને આ ડમરું જેવું, આ ભાગ્યે જ કોકને ડમરા જેવું નિશાન હોય સૂર્ય પર્વત ઉપર. આ સારામાં સારી નિશાની છે. આ બહુ જ ભાગ્યશાળી વ્યક્તિ છે. સાથે જો આ સૂર્યરેખા છે, અહીંયા જઈ રહી છે અને એમાં અહીંયા માછલી થઈ રહી છે. આ બહુ જ નસીબદાર છે. સૂર્ય રેખામાં માછલી થઈ રહી છે સૂર્ય પર્વત ઉપર. સાથે આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ વિદ્યા રેખા છે જે અહીંયાથી નીકળે છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે. સો વ્યક્તિ સાંભળવા આવશે, સમજવા આવશે. આની પાસે જેમ ઉંમર વધશે એમ લોકો આને પૂછવા આવશે અને એનો જવાબ પણ દેશે. અને જ્યારે સૂર્યરેખા ઉપર માછલી થાય ને એટલે આ કરોડપતિ યોગ કહેવાય, સારામાં સારો. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર અહીંયા આછી એક રેખા છે અને એક આમ આડી રેખા છે અને અહીંયા આમ ઊભી રેખા છે. અને આ છે વિવાહ રેખા જે આમ આવી રહી છે. આનો પતિ ઇન્ટેલિજન્ટ ને હોશિયાર આવશે, પણ બુધ પર્વતમાં આ ભાગ ફૂલેલો છે અને આ ભાગ બેઠેલો છે. આ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કે એના માટે ક્યાંય પણ બહાર જતા હોય ને એની મનની વાતો કરવી હોય ને તો ન કરે. પછી ઘરે ગયા પછી યાદ આવે, હા મારે આ કહેવાનું. પછી જે સમયે જ્યાં આગળ જે વસ્તુ કહેવાની હોય ને એ ન કહે, અને જે બીજા સમયે જ્યાં ન કહેવાની હોય ને ત્યાં આગળ કે હા મારે આ કહેવાનું હતું. આ વસ્તુનું છે. ઓડિયો દ્વારા કઈ છે વસ્તુ કશે જ ફાયદો. સાથે જ્યારે અહીંયા આગળ ફૂલેલું હોય ને અને પૈસા કરતાં નામનાનું વધારે હોય, મારી નામના થવી જોઈએ, એનું મહત્ત્વ વધારે પડતું હોય. આ બુધ પર્વત ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે. સાથે અહીંયા આગળ આ હૃદય રેખા, આ માઇન્ડ રેખા, એની વચ્ચે એક રેખા એની અહીંયા ટચ થઈ રહી છે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા છે, ઓનલાઈન બિઝનેસની રેખા છે. આ ઓનલાઈન બિઝનેસ છે કે એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ કરશે ને એમાં એને ફાયદો કરશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ અંદરૂની ગુર્જા, સાઈ ગુર્જા, માસિક ગુર્જા સારામાં સારી છે. યોગાને પ્રાણાયામ કરે તો શરીર સુખ સારું રહેશે. આ બહારનો મંગળ મધ્યમ છે. સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે ને પછી એની જોડે વાત કરશે. પણ પોતા પર કોઈ પણ પરેશાની અહીં હશે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. આ સારામાં સારા બંને મંગળ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારો છે. શુક્ર પર્વત ઉપર આ લક્ઝરી રેખાઓ છે, બહુ જ સારામાં સારી છે. અને સાથે આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. જે કામ હાથમાં લીધું જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. આ એવી બધી પ્રોગ્રેસ રેખાઓ છે. અને લક્ઝરી સુખ, આ ટુ વ્હીલ, ફોર વ્હીલ બધું એસીવાળું, ઘર એસીવાળું, દુકાન બધું એસીવાળું આને મળશે. આ સારામાં સારી નસીબદાર છે. આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને શુક્ર લગતી કોઈ પણ કામ કરશે અને સારામાં સારું રહેશે. લક્ઝરી આઇટમનું કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ઓનલાઈન બિઝનેસમાં નંબર વન બનશે. એક્સપોર્ટ, ઇમ્પોર્ટ, ઓનલાઈન બિઝનેસ આ બધામાં. સાથે અહીંયા આગળ રેખા છે. આ જે બધી રેખાઓ છે આ સિક્સ સેન્સની રેખા છે. આને પૂર્વ આભાસ થતો હશે, સમય પહેલાંની ખબર પડતી. સાથે એક રેખા એને અહીંયા કટ કરી રહી છે, એટલે આ મને લાગે છે ક્રોસ થઈ રહ્યો છે. અહીંયા આગળ ક્રોસ જેવું નિશાન થયું છે. આ વ્યક્તિને જલ તત્વથી હાચવવાનું. આ કમિયા દરિયો છે, નદી છે કે સ્વિમિંગ પુલ છે, એની અંદર અમુક ઊંચાઈ સુધીનું જ ત્રણ ફૂટ કે ચાર ફૂટની જગ્યા હોય ને ત્યાં જ નાહવા જવાનું. જો એનાથી આગળ જ્યાં ને તો આ ડૂબવાની સંગા. પછી આને મહિને બે મહિને એક વાર છે ને જગ્યા પર ઉતારે ને એવો સ્વપ્ન આવે કે હું ત્યાંથી પડી ગયો, પછી ત્યાં ને ત્યાં ઉતારે. એટલે મૂળ ખરાબ સપના આને આ રીતના આવી શકે. અને આને જલ તત્વોથી ખાસ સાચવવાનું. અને આ કંઈ પણ કામ કરવા જાય ને તો એના નેગેટિવ વિચાર પહેલાં આવે પોઝિટિવ કરતાં. અને બીજું, જ્યારે અહીંયા નીચે તરફ રેખા હોય ને, આ સિક્સ સેન્સની છે અને પૂર્વ આભાસ થશે, સમય પહેલાંની ખબર પડે, એને તેજાબો કહેવાય છે. આનો સિક્સ સેન્સ જાગૃત હોય. બીજું, આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. અને કોઈ પણ પ્રોડક્ટ હજારની લેવા મોકલી હોય ને તે સાતસો આઠસોમાં ખરીદી આવે અને એને બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. બીજું, આ પરચેસિંગ કરવામાં અને વેચવામાં બંનેમાં માસ્ટર. આને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. અને આ વ્યક્તિનું ફર્નિચર ઘરનું જોવા જેવું હોય, કેમ કે આ વેલ્યુ ફોર મની બનાવવાળા છે. લાખ રૂપિયાનું ફર્નિચર બનાવ્યું તો બે લાખની કેમ વેલ્યુ કહેવાય? આ એવું ફર્નિચર બનાવવાવાળા છે, સારામાં સારા એક્સ્ટ્રા ઓર્ડિનરી ચંદ્રપુર છે. અને કોઈ દી ડાયજેશન એટલે પેટની ખરાબી ન હોય. અને આ કલ્પનાશીલ હોય, જે પણ કલ્પના કરે એને પદાસ કરવાવાળા. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. સાથે એક રેખા અહીંયાથી આવી રહી છે, આ સિક્સ સેન્સની છે, સારામાં સારી એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ બેન પર ડાઉટ છે, ચોરસ જેવું થયું છે. જો અહીંયા આગળ આ રીતે ચોરસ જેવું થયું હશે ને તો આ સારામાં સારી નિશાની છે. આ પોતાની આય કરતાં વધારે લાગે, સૂર્ય પર્વત ઉપર ચોરસ થાય એટલે પોતાની આય એટલે કહેવાનો મતલબ આ લાખ રૂપિયા મહિને કમાતો હોય કે દસ હજાર કમાતો હોય, પણ આનો જે કહેવાય ને કે પોતાના આય કરતાં જ નવાની પર્સનાલિટી જોરદાર હોય, કપડાં પહેરવા જોરદાર, સામેવાળાને એમ લાગે કે આ વધારે વધારે, અને આ મલ્ટિપલ પ્રોપર્ટી બનાવશે. અને આ સોફ્ટવેર છે એનો બિઝનેસ કરશે ને એમાં એને સારામાં સારું. અને આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જબરજસ્ત.
સાથે આ ગુરુ, શનિ, સૂર્ય અને બુધ, આ ચારેય ગ્રહનું એને કરવાનું છે. એ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં જોરદાર છે, કેમ કે આટલી મોટા ફેલાન છે. આ એનાલિસિસ કોઈ પણ ગવર્મેન્ટ, એટલે કહેવાનો મતલબ જે રીતે કે ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ કહેવાય ને પક્ષ, એનું આ એનાલિસિસ જબરજસ્ત કરતા અને કંઈ પણ પ્રોડક્ટ હશે ને એનું પણ એનાલિસિસ કરવામાં જોરદાર માસ્ટર હશે. સાથે આ અંદરૂની મંગળ, આ બહારનો મંગળ, આ રાહુ, આ શુક્ર, આ ચંદ્ર, આ કેતુ. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.